હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં બધાને જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે. કેમ કે આજે આપણે ટાઇટલ કરી નાખ્યું છે, મેડમ છે કામમાં, ઘરકામની અંદર, તો હું આપણે ટાઇટલ કરી નાખ્યું છે ને આપણે જઈએ છીએ વળિયારી વાટવા. તો તમને એમ થતું હોય દાંતરડું હાથમાં કેમ છે, તો પણ આપણે ખેડૂતના હાથમાં આવા અત્યારો નાના મોટી હોય, કેમ કે આપણે આવું છે વળિયારી વાટવા. આવા કંઈક આપણા મગ થઈ ગયા છે ને તલી કેમ એકદમ મસ્ત થઈ ગઈ ને. આ મિત્રો ખાસ કરીને વરસાદની આગાહી પાછી આવી છે. વાદળ જુઓ તમે કેમ સારે કોટ થઈ ગયું ને. ને આજ તો સૂરજનારાયણ ઉગતા આવે છે, પણ આજ સવારમાં જેવા તેવા સાટાય પણ ખરતા છે. બોલો આવું છે. તો હાલો વિડીયો બન્યા રહો, વળિયારી જઈને તમને મળીએ. તો આ વળિયારીનું અનબોક્સિંગ કરવાનું છે મિત્રો. આજ ટેક ટેક ફૂલ દેખાય છે, ટેક છોડવા કાસા છે ને બીજી બધી પાકી ગઈ છે. અહીંયા બે ત્રણ છોડવા છે કાસા. આનું આજ અનબોક્સિંગ કરી નાખવાનું છે, વાટીને નાખી દેવાની છે સાંયે. પછી એટલે આ વાતર થઈ જાય ખાલી, એટલે આ વાતરમાં પાછો ગવાર વવાઈ જાય, બધી કર મગ ને એવું વવાઈ ગયું છે. શાકભાજી થોડીક વાવી દઈએ ગવાર, એટલે ઉનાળા મિત્રો ખાવા થાય ખાસ કરી, કેમ કે ઉનાળામાં જ શાકભાજીની જરૂર પડે. ચોમાસાની શિયાળામાં તો જોતું એટલું જડી રહે, પણ ઉનાળામાં ન હોય. એટલે ગુવાર થોડોક વાવી દઉં, થોડાક સીભડા વાવી દઉં, થોડીક ધાણા ભાજી વાવી દઉં ને એવું કંઈક વાવી દઉં થોડું ઘણું, કેમ કે એટલું વાતર ખાલી છે. એટલે આ ખાલી વાતર થઈ જાય એટલે એમાં વવાઈ જાય ને ખાસ કરી. તો હાલો મળીએ વળિયારી વાટવા, પછી તમને મળીએ. વળિયારી વઢાઈ ગઈ તો કપલેટ કરી નાખી એટલી વળિયારીને. મેડમ હાલે આવે તો એ નવ નવ વાગે તો કામે આવે એ હોય હાલે આવે તો
હે હું કયો નવ નવ વાગે નહીં રવિભાઈ તાવ આવી ગયેલો હતો, તો પછી ઉઠે નહીં એટલે તો એમ થાય જ નહીં.
કામે આવે એમ
તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે અમારે કિશન પપ્પા તો જો વરિયાળી વાટીને આમ કોળીઓ પાડી દીધેલી છે. તો વહેલા વહેલા આવી ગયા મિત્રો એ કામે. જો
એટલે વટાઈ ગઈ તો. ક્યાં વળિયારી કેમ છે?
હરિયાળી સારી લાગે તો કમેન્ટ કરી દેજો. બાકી દાંતડું તો છે ને ચાલી લઈ લીધું ને કઈ ખબર ન પડતી ત્યારે હું કામ જ નહીં હું કરતું મિત્રો.
કઢિયા કા કુગરી કુગરી બાળીને દાંતડું લઈ લીધું.
હજી તો કેટલી છે એટલી વાઢી તમે અહીંયા તો હજી તો એટલી ઊભી છે.
એ તો ઊભી છે, બપોર થઈ જાય.
ઓહો હો હો, શરબત પીવું હોય તો વહી આવજો, પછી કેતા નહીં રહી જાય એમ હો મિત્રો.
હા હા, અમારે સુરજ નારાયણ નીકળી ગયા છે, ફરતી થઈ ગયું છે વાદળ. વરસાદની આગાહી છે, હવે જેમ થાય એમ.
ઓહો,
મારો વીડિયો બને તો સવારમાં સાટા કરતા.
હવારમાં સાટા ખરતા હતા.
હા
અમારા ઋતિકા કહેતી હતી મમ્મી સાટા ખરે છે એ કે બોલતું હતું.
હા, ફટ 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 બોલતું હો.
હો, કાલ મેં તમને કીધું હતું, કાલના બ્લોકમાં તમે જોયું હશે તો તેવા અમારે વાદળ જ છેલ્લું હતું મિત્રો. સવારમાં સાડા પાસે સાટા ખરી ગયા છે. પણ કેમ કે અત્યારે તો ઉનાળાનો દિવસ રહ્યો એટલે આમાં તો તમને સાટા ખરેથી શું દેખાય? ન દેખાય, ન દેખાય.
હા એ ન દેખાય.
ચોમાસાની ઋતુ હોય તો એક વાત અલગ જ છે.
હા
તો હાલો હવે ફટાફટ અમે હરિયાળી વાઢી નાખીએ, પછી પાછા તમને મળી.
પછી મળીએ, નકર અમારે હમણાં આવી જાય પાવર.
હા, એ કે કોલે ભેગું ન થતું બોલો.
હમ હાલો, પણ વળિયારી પણ વઢાઈ ગઈ, કપલેટ થઈ ગઈ.
નહીં
દવા
કોળિયું લઈને જવાનું છે મિત્રો.
કોળીઓ આજ ને લેવાની, કાલ લેવાની છે.
ચાલો
હો, આજ નથી ટપ્પા દેવાની છે.
તો તો પૈસા આવજો. તો આપણે તો ઘરના કામ છે જ.
હમ એ તમારું બેન દાંતડું કેવું લેવા દેખાય તો.
મને એમ હતું કે થોડી ગઈ જ મારે રાખી છે, તો એને તો કેટલી બધી રાખી, મને પરસેવો વાળી દીધો. આમ જો હાથો ભાંગી ગયો, બીજું કઈ નથી વાંધો.
હા, હાથો ભાંગી ગયો. હાલો ભાગી ગયો હવે ઘેરે.
ઘેરે થઈ
તમે વિચાર કરો ને કેટલી વળિયારી વાઢી છે, હાથાર ભાંગી નાખે દાંતડાના. આવું છે.
હતી કેટલી બધી મિત્રોને તો થોડી કેવી જ દેખાય, કેમ કે આપણે તો થોડોક એવો જ વિડીયો લેવાનો હોય.
હા, કેટલી બધી હતી. હમ એને થોડીક એવી દેખાય. હાલો તો હવે ભાગી મિતાલી માટો મારતી મારતી આમ નીકળી છે ને મારે આવી ગયો છે પાવર. તો હાલો વિડીયોમાં બન્યા રહો. હવે પછીનું મેડમનો વારો વિડીયોમાં આપણે રજા લઈએ, કેમ કે આપણે જવાનું છે હવે પાણી વાળવા.
હાલો જો મેં વરિયાળીને વાટીને વીએ છે ને પાવર નથી કા પાવર પાવર કહેતા હતા, પણ જો પાવર એ મિત્રો વી ગયો છે.
પાવર લઈ ચાર વાગ્યા પછી
તો આપણે જો સરસ મજાનું તારમાં કપડાને એવું ધોઈ નાખ્યું છે, નાઈ ધોઈને ફ્રેશ થાય ને અત્યારે બે ગયા આપણો ધંધો લઈને. આમ જોવો તમે, અમારા રવિભાઈ દહીણું કરે છે, જોવો મિત્રો તમે આમ સાયે પી લીધો મિત્રો, બહાર કે કોઈ લઈ જતો. જો અમારા રવિભાઈ દહીણું કરે આમ જો. રવિભાઈ બાય બાય તો કે ભાઈ, બાય બાય તો કે,
એ અમને ન આવડે કે તો
ટાટા કહી દે બધાને, ફેમિલીને ટાટા કે. જો એમાં કેમ ટોળા કાઢીને કેમ બેઠો, કોકને એમ લાગે ને આમ જો. તો હાલો મિત્રો, હવે છે ને આજ આપણે મેથીનું કામ નથી લેવાનું, કેમ કે તુર દાળનું કામ લેવાનું છે. પછી એને આપણે તેલવાળી કરી અને બાસકી ભરી લેવાની છે, એટલે પંદર દિવસ આપણે રાખવાની છે અને પછી પાછી આપણે દાળ કરાવવાની છે. તો દાળ થઈને કમ્પ્લીટ થઈને આવે ને પછી પાછા તમને બતાવશો વિડીયોની અંદર કે કેવી દાળ છે કેવી નહીં એમ.
પછી એકદમ દાળ ભાત ખાઈ લઈ.
અને દાળ ભાત ખાવાના છે, તમારે બધાને ખાવા હોય તો કમેન્ટ કરજો, તો કિલો કિલો પાર્સલ મેકલશું, કઈ નહીં મેકલીએ એમ નહીં ખાધક્ષા. તો હાલો ફટાફટ મિત્રો, અમે છે ને તુર હારી કરી નાખીએ, પછી તમને પાછા મળી હેન્ડ સુધી બના રહેજો. હાલો મિત્રો, તો છે ને અમારે જો મોટી તુવેરનું બાસ્કો પેક થઈ ગયું છે, એ હારી થઈ ગઈ છે ને હવે તો નાની તુવેર લેવાની છે. તો આવી રીતે બણ્યું ભરેલી છે ને તો ફટાફટ એને આપણે નેડવી નાખવાની છે. ને આમાંથી પણ આપણે જો હળેલી કોઈ લીલી તુવેર હોય ને એ વીણવાની છે અમારે. જો ઓલું તો સારું થઈ ગયું, આ જો પછી પછી તેલવાળી બધી કરવી, તેલવાળી કરશે ને તમને દેખાડશું. એન્ડ સુધી વિડીયામાં બન્યા રહેશે ને એટલે મજા જ આવશે જોવાની. તો અમારે એટલી હશે હારી કરવાની, એક ડબ્બો ભર્યો છે, બધી હારી કરી અને પછી અમારે તેલવાળી કરવાની છે. તમને કેવી રીતની તેલવાળી કરીને બતાવશું, વિડીયામાં એન્ડ સુધી રહેજો અને બન્યા રહો વિડીયામાં. હાલો મિત્રો, તો જો આપણે સવાર દીના ફૂલ લઈને બેઠા હતા, પણ હવે બધી હારી થઈ ગઈ છે. હવે આપણે જો તગારામ લઈ લીધી છે ને હવે આપણે એમાં ભેળવાનું છે તેલ. તો તેલ એ તમારે આશુબેન લઈ લેવાનું, તેલ નાખતું જવાનું છે મિત્રો, અને પછી બાસકીમાં નાખી દેવાની છે. પછી કેટલા સાત આઠ દી રાખશું દાબો દહીં.
દસ દી દસ દી સાત આઠ દી નો રહે.
હે દસ દી જો અમારે કિશન પપ્પા એમ કે દસ જમણ રાખવાની છે, એટલે એને એને અંદર દાળનો બનાવવાનો જે દી આવે તે દી લઈને જાય ને દાળ તો કરાવવા એ ક્યાં ધોરાઈ તો આવી રીતનું હોય મિત્રો.
કેવો ના ઉડાડ છો.
કિલો તેલ જો હે હો, મિક્સ કરવામાં જો આવી રીતની તેલવાળી કરવાની છે જો, એટલે પતરી ન રહે કે. અમારા રવિભાઈ જો કામ કરાવવા લાગ્યા છે. કાજલ તગારા નાખતો દાળ આવડે. તો આવી રીતનું મિત્રો તેલ આપણે દાબી અને પછી એને આપણે બાસકીમાં નાખી અને સારું વજન રાખીને પછી મેકવાની, નકર તો પછી ન થાય. ખુશીબેન બેસી ગયા છે વાસવા.
હાલો મિત્રો, વાંચવા પરીક્ષાની તૈયારી કરો.
હા, હમણાં પછી લાઈ થવાનું છે પાછું એમ તો કે કઈક. હા,
મિસ્ટા ખાવ ખાવા હોય તો આવો.
આવી રીતનું અમારે જો આમ અમારે ઋતિકાબેન હિંચકા ખાય છે.
આય તો બે
તો હાલો મિત્રો, જો આવી રીતની આપણે તેલવાળી સરસ મજાની દાળ થઈ ગઈ છે. આમ જોવો તમે, ફૂલ હોટ દાળ કહેવાય છે મિત્રો, હશે હો. જો આવી રીતની હવે છે ને આને આપણે બાસ્કીમાં નાખી દેવાની છે.
ટાઈમમાં ફેર હો મમ્મી.
દેખાય ને તેલવાળી જ છે. તો હાલો હવે ફટાફટ આપણે બાસ્કીમાં નાખી દઈએ અને પછી બાસ્કી ઉપર ભારણ મેકી અને પછી દબી અને વજન મેકવો પડે કાકા, નકર તો આ તેલ હરખું જામે નહીં આમાં. પછી કરવાની છે આની ઘૂઘરી. પણ દસ જમણ પછી કિશન પપ્પા કઈ ગયા કે દસ જમણ, હું આઠ જમણ કીધું હતી, દસ જમણ કીધું, એટલે દસ જમણ રાખશું, પછી કરશું ઘૂઘરી. ઘૂઘરી કરશું ને તમને તો જો આપણે સરસ મજાની રસોઈને એવું બનાવીને ફિનિશ થઈ ગયા છીએ. કેમ કે થોડીક વાર પહેલાં આપણે લાઈમાં હતા અને અત્યારમાં તો જો ઋતિકાબેનની વટલેલી વી હશે એટલે રવિભાઈની કવડાવશે, કેમ કે રવિભાઈને તાવ આવે તો ખબર જ છે. તો પણ આપણે રવિભાઈને ટમાડવાના છે અને એમાં ઋતિકાબેન એને બેહન છે વાળું કરવા. એમ તો કે વાળું કરવા બેહું ને એને બેહન છે મિત્રો વાળું કરવા. તો હાલો ફટાફટ એમાં ઋતિકાબેનની વાળું કરી લે. અને વિડીયો મોટો થઈ ગયો છે તો વિડીયોને કરીશ અહીંયા આપણે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને
જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે, આવજો, બાય બાય.